જય ગૌ માતા મિત્રો. અમારે જો તુલસી અત્યારે માં બની ગઈ 2 દિવસ પહેલાં. જે માં બનવાનું સપનું હતું ને તુલસીને, એ પહેલું પૂરું થઈ ગયું. આજ પહેલી માં બની છે અને માએ, તુલસી માએ અત્યારે વાસળીને જન્મ આપ્યો છે. અને વાસળીનું નામ પણ આપણે નામકરણ પણ હવે થઈ ગયું છે એનું. એનું નામ આપણે રાખ્યું છે અત્યારે તાપી. જો આ તુલસી છે, તુલસીનું બચ્ચાનું નામ, વાસળીનું નામ આપણે તાપી રાખ્યું છે બાપુએ. તો મસ્ત મજાનું અત્યારે આ બદુડું છે અને જો અત્યારે એ ખાય છે. આ બદુડું જો અત્યારે ખાય છે અહીંયા. જે અત્યારે એને પેટ ભરાવવામાં આવે છે, એમ કહે ને માં બાળકને પેટ ભરાવે, એમ અમારે તુલસી અત્યારે તાપીને પેટ ભરાવે છે. ને મસ્ત મજાનું અત્યારે એ 2 દિવસ થઈ ગયા છે એના. હવે હાથે પણ દૂધ પીતા શીખી ગઈ છે. કેવું મસ્ત આમ દૂધ પીવે છે. ખાલી હારે રહેવું પડે. અમારા દાદા તો સવારથી અહીંયા સેવામાં હતા, સવારથી અહીંયા આવી જાય સેવામાં. અને અત્યારે એ પોતે જ ત્યાં તાપીને ધવરાવે છે મા પાસે હારે લઈને બેસવું પડે. એટલે અમારે કે તુલસી પણ શાંતિથી ઊભી છે અહીંયા, કાંઈ કરતી નથી. મસ્ત મજાની શાંતિથી તાપીને ધવરાવે છે એટલે શાંતિથી ઊભી છે, મસ્ત મજાની. ચાલો મિત્રો, જય ગૌ માતા.